રાજ્યમાં ભાજપની welcome પાર્ટીનો સિલસિલો યથાવત છે. રાજ્યના ત્રણ જિલ્લામાં ભાજપની welcome party, ત્રણ જિલ્લામાં ભાજપની welcome party યોજાવા જઈ રહી છે. તો કમલમ ખાતે આ welcome party યોજાશે. ગાંધીનગર, અમદાવાદ અને બનાસકાંઠામાં ભાજપની welcome party, અનેક આગેવાનો ભાજપના ભરતી મેળામાં સામેલ થઈ જશે. રાજ્યના ત્રણ જિલ્લામાં ભાજપની welcome party યોજાશે. કમલમ ખાતે આજે ધાનેરાના પૂર્વ ધારાસભ્ય જોઈતા પટેલ પણ કેસરિયા કરશે. ઠાકોર સમાજના આગેવાન અને ભાજપમાંથી બળવો કરી ચૂંટણી લડનાર લેબજી ઠાકોર પણ આજે ભાજપમાં વિધિવત રીતે સામેલ થવા જઈ રહ્યા છે. તો ગાંધીનગર, અમદાવાદમાં ભાજપની welcome party, બનાસકાંઠાના પૂર્વ ધારાસભ્ય જોઈતા પટેલ જેઓ આજે ભાજપમાં સામેલ થઈ જશે અને સાથે જ તેમના ટેકેદારો છે તેઓ પણ આજે ભાજપમાં દૂધમાં સાકર ભળે તેવી રીતે ભળી જશે. આ વાત જોઈતા પટેલે કહી છે. પૂર્વ ધારાસભ્ય જોઈતા પટેલ જેઓ પચીસથી વધુ હોદ્દેદારો અને સો જેટલા કાર્યકર્તાઓ સાથે આજે વિધિવત રીતે કેસરિયા કરવા જઈ રહ્યા છે. તો સોથી વધુ આગેવાનો આજે ભાજપનો ખેસ ધારણ કરવાના છે. બનાસકાંઠાથી ભાજપના ભરતી મેળામાં અનેક આગેવાનો પહોંચવાના છે. આજે રાજ્યના ત્રણ જિલ્લામાં ભાજપની welcome party છે. કમલમ ખાતે આજે ધાનેરાના પૂર્વ ધારાસભ્ય જોઈતા પટેલ કેસરિયા કરવા જઈ રહ્યા છે. ઠાકોર સમાજના આગેવાન અને ભાજપમાંથી બળવો કરી ચૂંટણી લડનાર લેબજી ઠાકોર પણ આજે કેસરીઓ કરે તેવી જાણકારી પ્રાપ્ત થઈ રહી છે.